જય માતાજી મિત્રો, તો મારા સાતમા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણી સવાર પડી ગઈ છે અને આપણે હવે જઈશું મોઢું ધોવા અને પછી કરશું નાસ્તો, બરાબર? મમ્મી બનાવવા મસ્ત રોટલી ને ચા, આપણે પછી કરશું નાસ્તો. હું તમને નાસ્તો કરી પછી મળું. ચલો તો ગાઈઝ, આપણે નાસ્તો કરી લીધો છે અને હવે કરશું કંઈક. આજ તો સ્કૂલ જવાનું નથી એટલે આજ તો મોડા નાઈશું, પણ હમણાં હું થોડોક આડું અવળું થોડુંક નાનું મોટું કામ પતાવી દઉં, પછી પાછા આપણે મળવી. ત્યાં સુધી મારા ફોનમાં ચાર્જિંગ થઈ જાય, બરોબર ગાઈઝ? ચલો હું તમને એક વસ્તુ બતાવું છું. હા ને મમ્મી જો હવાર હવારમાં ચા પીને બેસી ગયા ગેમ રમવા. ઓલી નવી ઢબુડીએ ડાઉનલોડ કરી દીધી હતી, ગેમ રમવા બેસી ગયા. આંગળી દુખવા માંડી હે ને, આંગળી દુખી ને.
આવ્યું જ નહીં કઈ.
ચલો ગાઈસ, મમ્મી ગેમ રમવા, હું કંઈક આડું અવળું કામ પતાવી દઉં, મમ્મીને ઊભા કરું હવે, બરોબર? ચલો મળતા હું તમને, બાય. હેલો ગાઈસ, તો આજ પાછા મમ્મીએ ખીજાવાનું ચાલુ કરી દીધું હવાર હવારમાં. વાત વગર કામ વગર એમને થતું નથી તોય ખીજાઈ ખીજાઈ કરે મારી ઉપર નખરા, બરોબર? કીધું કે હમણાં કરશું, ઢબુડી આવે તાણે કરશું, તો ના નહીં, નેવર. એમને ના છોકરો હોય પછી હું બધું કરાવી જ લેવું કામ. હે મમ્મી, સાચું ને? ઓહ
આરતી ઉતારવાની તમારી.
ઢંગણક ઢંગણક. ચલો ગાઈસ, હું તમને કામ પતાવીને મળતા. હેલો ગાઈસ, તો હવે આપણે જઈશું નાવા. મમ્મી કપડાં વારીને જાય છે વાસણ ધોવા અને આપણે જઈશું નાવા. નહીં જવાનું હું એક જગ્યાએ કામથી, જેમાં હું મેહુલ મામા જઈશું. ચાં જ આવી હી, શું કામથી જવી એ તમને આગે, બરાબર? એટલે વીડિયો જોવાનો આપણે પૂરો, અડધાથી સ્કીપ નહીં કરવાનો. ચલો ગાઈસ, બારે હું નહીં લઉં હો, પાણી ઠરી જાય ને કપાસ. ગાઈસ, તો મમ્મી જો પરાણે મને મારે ચૂટલા ખરા ના પાડું હું તોય દાંતરી ઘસે. ના નથી ઘસવાની હમણાં, હું ઘસ હું ઘસી દઉં, મૂકો, હું ઘસું. જતા રહો આગળ, જતા રહો આગળ, જતા રહો આગળ, જતા રહો.
વધારે કાળી થઈ ગઈ.
હા જતા રહો કામ. હાલો જાઓ બારે, આમ જાઓ, ભાઈ જાઓ અહીંયા. નથી ભીં દેવાથી, નથી વજન દેવાતો તોય. હા બસ, પાણી ગરમ મૂકો બસ, હું ખાઈને ઘસી દઉં, મને તાકાત આવે થોડી. ચલો ગાઈસ, હું દાંત ઈ ઘસી દઉં પછી મળું, બરોબર? તમે આપણે હેલો ગાઈસ, તો આપણે મમ્મીને શું કહેવાય એને, તાવડી ધોઈ દીધી હે.
તાવડે
મમ્મી રાજી થઈ ગયા હે. હા, પકડો ફોન. હા ભાઈ, ચલો ગાઈસ,
નીચે મૂકી દે.
હવે હું થોડુંક ખાઈ લઉં પછી મળું, બરોબર? રાતની ખીચડી પડી છે, ખીચડી, રોટલી અને ડોંગરે. યસ ગાઈસ, તો હું મામા અત્યારે જાવી હી બારે એક મીટિંગમાં, બરાબર? જઈને તમને અહીંયા જઈને મળું, બરોબર ગાઈસ? હું અને મામા મીટિંગ પતાવી નીકળી ગયા હી. હવે જાવી ઘરે. ઘરે જઈને ખાશું. મામાને તો જો કે ઉપવાસ હોય બપોરે, એટલે અહીંયા નથી ખાતા, પણ હું ખાઈશ અને પછી કંઈક કામ હશે તો કામ કરીશ, નકર હોઈ જાય છે, બરોબર ગાઈસ? બાય. મારા મામા જે મુખવાસ ખાય છે એમાં માર નાની માર નાની બોલે હે એમને.
મસાલો મસાલો કે તમ તાર આપણે
બોલો દાદી, બોલો બોલ.
તે ન જ ખવાય ને મસાલો, શું લેવા ખાવાનો?
એમને કે ત્રણ દી પેલા બંધ કર્યા હતા ક્યાંય?
ખાતો નતો એમ કે ત્રણ દી પેલા બંધ કરે નહીં, ખાતા નતો ક્યાં ખાવ.
દાદી શું કીધું? ત્રણ દી પેલા બંધ કરે, ત્રણ દી થી બંધ કરે એમ કહેતા હતા ને? જો દાદી આ પાડે,
કે બંધ કર્યા મેં.
જો બંધ કર્યા તો એમ કીધું તું,
એવું કીધું તું.
અને હવે પાછા ચાલુ કરી દીધા. હા,
રાખો તાને.
દાંત કાઢે પણ લે મસાલો ખાતા ખાતા તો દાદી હરખાય હે મામા તો.
તો શું ખાવા દે, હું એમ કહું.
મજા આવે,
વાંસો પડતો નથી.
મજા આવે, મજા.
ટાંગર મજા આવે.
દાદી વટ હ મામાના
બનાવો.
ધતી રે માં કીધું તો બહાર નીકળી જામ ઘરની.
આયા મૂકો ડબ્બો. હા,
ચલો ગાઈસ, હમણાં કેવું લાગે દાદી મારે બારે તો પાછો વિડીયો બતા બનાવું. હા
સબકો દેખ લેંગે, બરોબર. બરોબર. અત્યારે સમય કરાવે છે. એ કામ કે લલિયા
બોલો. હા બોલો બોલો, કામ બોલો, કામ બોલો. બોલ
એટીએમ આપું, દાદીને પૈસા ઉપાડ દે.
દાદી, સાંભળજો. હા બોલો.
એટીએમ આપું, દાદીને પૈસા ઉપાડ દે.
હવ કેટલા
ત્રણ હજાર કેટલા એમને કેટલા તમે કહેવા
કેટલા આપ્યા?
મને ન લઈ આ મમ્મી.
આપણને કાંઈ ચડાવી કાયમ લઈ જ જાય, અહીંયા કઈ ન
તે એટલા ત્રણે કદાચ ઝાઝા ન હોય વાડીમાં કાંઈ પૈસા એટલા. હાલ ડેરી ઉપર તો જામ કરું.
તે અત્યારે જવું હ?
ડબ્બો તેલ નો લાવવાનો કે હું લેતો આવું.
એ તો હમણાં જઈએ આપણે બે.
તો હાંજે જાવી. હા,
ડબ્બો લેતો આય ને.
ડબ્બો લેતા.
તો હમણાં હાંજે જાવી, આટો મારતા આવી બાજાર.
ડબ્બો લેતો હોય ને હજાર રૂપિયા વાપરવા દેવા.
સો રૂપિયા મને આપજો. તો ચા ને એવું એમની અહીંથી જ લાવો.
ચા ચા
ચા, દૂધ અહીંથી લઈને આવો. ચા નું પડે બે વાર તો લાયા.
હા તો અહીંયાથી હું અહીંયાથી જ લાવું તો ચા તો.
એમને પૈસા નહીં દેતા હોય એમને એમ લાવતા હશે.
બે મહિનામાં જ કોઈ જાણે આમ એની કરીએ મોટી બધી આવતો
સો રૂપિયા મને દેજો મામા.
ચા.
ઓગણીસો છપ્પન ના દુકાન એવી હાલત થઈ જાય અત્યારે.
હા કા તમે કરવા તૈયાર હોય
તો તો ક્યાં ચાલુ થાય એટલે પચાસ હજાર આલો ને અમારા.
તે ચાલુ કરવા જ દો. એમના મારો પગાર
હજુ ચાલુ થાય પત પછી આવે બધા સ્કૂલ વાળા ચેક આપ.
કે પાટડી જાવ, પાટડી જાવ તે.
પાટડી જવું પડશે.
તો તમે પાટડી હોય હો તમે પતાવી દઈશું કાંઈ? પાટડી વાળી પાટડી વાળી તમે પતાવશો બધી?
પેલા સ્કૂલ મારે અહીંયા નહીં તો મારે સ્કૂલ કે શું કરવાનું
તો પાટડી વાળી સ્કૂલ કોઈને આપી કે નહીં
એ આપી દે.
બધી?
એને ખાલી પોલીસ સ્ટેશનમાં જ જવાનું હોય અહીંયા.
પાટડી અપાઈ ગયું અમારે પૂરું પાટડી તમારી હારે હારે. અહીંયા આપણે કેટલા એક મારે એક છોકરો કામ કરે ઘણું નવ સ્કૂલ લઈ લે એટલે આપણો ઘણો
તાલુકો ગણાઈ જાય એમ તો.
ઉદા હે. આ તો બબુ મારો બબુ બબુ કહેવાય ગયું.
એટલે મેહુલ મામા જાવી બીજી મીટિંગમાં મીટિંગમાં જાવી બજાર બજારમાં ડીમાર્ટમાં જાવી આંટો મારવા.
બજાર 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 ડીમાર્ટ ડીમાર્ટમાં ડીમાર્ટમાં ખરીદી કરવા જાવી છે.
આમાં જોઈ ચાર પાંચ લાખની ખરીદી કરીને આવતા રહી છીએ. એટલે સીધું તો રાખો એક્ટિવા.
તું બે છે ને પણ
તો હું તો બેસી જાઉં, જવા દેવાલો.
ચાલ મારી દીધો મામાએ
આવું જવા દેવાલો ડીમાર્ટમાં ખરીદી કરવા જાવી છે.
સીધું ડીમાર્ટ જઈને ઊભું રહે છે.
ખરીદી કરવા જાવી હું મામા. ચાલો ગાઈસ, મળું તમને હમણાં ખરીદી. તો હું અમે આયા નાની ઘરે, આજ જમવાનો પ્રોગ્રામ હતો તો આવી ગયા હું.
ડીમાર્ટ
અને સરપ્રાઈઝની વાત એ હે કે મારા મામા આજ શાક બનાવે હે, પછી ચેવું બને એની ઉપર આધાર. હવે
એક નંબર બનાવી કે કેવું બને એટલે
એ તો હું હમણાં ખાઈને રિવ્યુ પછી તમને આપશું. હું, મમ્મી, મારા બેન ની બધા તમને ખાઈને રિવ્યુ આપશું તો ચેવું બને.
દિવસ ખાડો લઈને પૈસા રવા દો કરે.
બરોબર ગાઈસ, આ બાજુ એક ખાલી લાઈક નું ઓફ કરી દો આમ.
પણ અહીંયા મને
ડુંગળી કાપી છે પણ આખું બળે બહુ અઘરો કેસ છે.
તમારી બાજુ એવી ડુંગળી મળતી હોય કે આંખું ન ભરે એવી ડુંગળી હોય તો અહીં મોકલાવજો આ બાજુ, તો અમારા મામાને શાંતિ.
હા એ આ બાજુ.
હું લગ્ન થઈ ગયા હોય પણ તોય આવી ચિંતા રહે કે શાક બનાવવું પડશે કે નહીં મામા?
હા એટલે વાંડા મારી પડે, વાંડું રહેવું સારું.
<laughs> લગ્ન થઈ ગયા હોય તોય કે શાક બનાવવું પડશે.
ગીતા માસી કહેતા હતી, એ તારા વિડીયો જોતી લાગે.
કોણ
ગીતા માસી.
જોતા હશે?
ઈ કહેતી હતી અત્યારે.
ચલો ગાઈઝ, હમણાં હું મામા બનાવી લે પછી તમને મળું. રસ્તા મળતો રહીશ, મામા કંઈક બનાવશે તો પાછા. બરોબર.
અમે આને ધીરે કરવી.
એક ઈંડાની સબ્જી બનાવવામાં ત્રણ જણા મથ હ.
હા, એકલો બનાવું છું, એકલો.
સલાહ તો બે જણાની લેવ જ છો તમે.
કાંઈ નહીં ભાઈ, વસ્તુ નો જડાય, થોડું હું ભરું કઈ વાતો કરે.
સારું હાલો, મામા બનાવે. હું હે ને તમને વચ્ચે વચ્ચે બતાવતો રહીશ, મારા હારે હારે વિડીયો અપલોડ કરવાનો એટલે. જો આ શાક આવું હોવું જોઈએ, નહીં મીઠું મરચું કાંઈ જ નહીં, બધું એટલે આપણે એવું કાંઈ ના, બધા ખાઈ જ છો.
એને ચા લેસ.
આ ભારતી સિંહ નથી બનાવતી ઓલી ફરાખાન, એવું જ હોય બધું, બધા બનાવતા અને બતાવતા જ હોય. આપણે જે દિવસમાં કરીએ છીએ એ બતાવવાનું, ડેલી બ્લોગ. તો આનું શું કહેવાય મમ્મી? આનું શું કહેવાય? આનું શું કહેવાય?
કડાઈ શું કહેવાય? કડાઈ કહેવાય હું.
કઢાઈ જો તેલ વગરની હોય ને ઉપર મૂકો એટલે કાળી થઈ જાય. મેં નાખ્યું, કેટલે પાવડી નાખવાનું?
ચલો, આ જો નહીં, ઓછું નાખવાનું
વન ટીસ
માપ જ નાખવાનું હું તેમાં નહીં.
તેલ, નહીં બહુ ખાવાનું.
વન ટી સ્પૂન તેલ. એવી રીતે રેસીપી બતાવતા રહીજો પાછા. પછી મેહુલ મામાની ઓલી કિચન, હા એમ બે પાવડા તેલ બરોબર.
બે પાવડા તેલ. એટલે આમાં બધું
એટલે હું આપણે પછી મેહુલ મામાની ઓલી કુકિંગ ચેનલ ચાલુ કરી દઈએ.
ક્યાં થઈ ગયું? મસાલા બસાલા ગોતવો પડશે ને યાર.
દાદી ખીજાય હે.
મામા, તમારા ફોનમાં ચાર્જિંગમાં ફોન મેકો.
દાદી આ બાજુ જોવો તો દાદી,
જોઈ લેવા.
બસ, આ એ ત્રણ જ તે લે.
મીઠું નહીં કરવું પડે.
માર મમ્મી શીખવાડતા હુઆ મામાને.
ચમચો ઓલો લઈ લે દાળ.
હવે એમ ન કહેતા કે હું જાતે બનાવું એમ. જો આ ડુંગ ડુંગ તી તો હાથ ઈ તો હું એમ તો હું નાખી દઉં બધા ક્યાંય એટલે લે.
હાથ જ બનાવું છું લે. આ તારા કોડે તું હાથ નાખે છે વચમાં.
આ ડુંગળી ડુંગળી નાખી દીધી હ, રોકાતા રોકાતા બધી નાખી
હા, ઠીક છે,
તાર ખવડાવવા દેજે ખાવું.
દીધી ડુંગળી.
એક નંબર બના, એક નંબર.
પાછળથી માર મમ્મી
એ ઓલો લઈ લે ને દાળ વાળો ઘડીક તમતાર. એ નો મજા આવે હલાવાની.
હારે હારે મારા થંબનેલ ના ફોટા પાડવા પડશે ને. ત્રણ ચાર થંબનેલ મૂકી સાત તો. હા, કાલ સવારે વિડીયો જોજો બધા હો, કાલ સવારે આવશે. મારા મામાએ એમની કરતા મોટો ચમચો લીધો હે ડુંગળી હલાવા.
એમાં જે સમજી લેતા એ કામ બાંધી
તો પાછા બનાવવા તૈયાર થઈ ગયા.
યાર, એક ચમચી નાખો નાખો.
આપણે વિડીયો અપલોડ થાય છે સાઈડમાં.
બસ.
બે ભાઈ બોન બનાવે હ, એમાંથી હવે સારું બને ખરાબ બને પછી આપણે ચાખીને ટેસ્ટ કરશું.
પેલા એક નંબર જ મારે હું બનાવું યાર,
હા, એ તો દેખાય વિડીયોમાં દેખાય કોણ બનાવે હે.
હું બનાવું એટલે
મામા તમે મીઠું ને આમ નાખો જો. દાદી આ ફોન ફોન પકડો, આ ફોન પકડો, આ ફોન પકડો અહીંયા.
હવે પણ
હું થોડું થોડુંક જ નાખું હો.
હા, એ હાથ લાઈ નીચે, એ હાથ લઈ લો.
નાખ નાખ નાખ.
હા, પણ મને આમ ચાલવા તો દે.
હજી તમને વધારે પડે પાછું એટલા.
હા બસ, આ શેટા ઉપર શેટા.
હવે નાખ દઉં ને.
ઉપર ઉપર ઉપર
હા, તમે આમ મીઠું નાખો.
ચાપ પાઈ નાખો જરા.
હા હા, એમ નાખો, મીઠું નાખો, એમ નાખો નાખો.
હા જો, હા જો,
એટલે સાચું વાયરલ થાય છો, તમે મીઠું નાખો. દુબઈમાં શેફ મામા એવી રીતે
હું મારી રીતે જ નાખીશ, દુબઈ ઘોડે નહીં નાખું.
જેવું આમ બોલો મુઠ્ઠો ભરીને ભપ કર દે.
હાલો, ડુંગળીનું પાણી નાખ્યું છે, બરોબર?
ગાઈસ, તમને જોવા મળશે આજ નવી રેસિપી. દેશી સ્ટાઇલમાં કાપ્યા મસ્ત ટેકડા ટેકડા જાણા જાણા ડુંગળી જેવા કાપ્યા.
તો જ માનવાનું યાર, હું આજ ભાઈ બનાવે તો જ માનવાનું,
અને હવારે જાડા થાય તો જ માનવાનું દાદી,
કાંઈ ન થાય વાલા.
બરોબર દાદી?
અમારે છે ખાવું?
ચમ તમે નહીં ખાઓ?
અમે ચા ખાઈ છીએ.
દાદી અહીંયા ઉભા રહો, જોડે ઉભા રહો, જોડે ઉભા રહો.
શું છે પણ તારે
વિડીયો બનાવવાનો હોય
ઇલા શું આ?
તારે
ઈ તો આ શાક બનાવે ઈ.
શાક બનાવે.
ફોર કે વ્યૂ.
અમારે કાપી નાખવું પડશે.
કેટલા
ચલો ગાઈસ, તો હવે હું ના બની જાય અને પછી ખાવા બેહું ને તાણા મળું તમને, બરોબર? તમને સીધો રિવ્યુ, સીધો રિવ્યુ આમ મોઢામાં બચકું મૂકું તરત રિવ્યુ મળી જાય છે કે કેવું શાક બન્યું હોય.
એમને એ એને એમ થયું એ ફોડશો કે રહ્યું ભાગી દેવા પડી ગઈ દેખી છે ઓહો કિસી હોતો
બનાવીને ઉપરથી ખાલી ઓલી કાજુ બદામની કિસમિસ નાખો ને એને જેવું બનાવ્યું હોય.
આ કિસમિસ જ નાખવું જો ને તું ખાલી
જો કિસમિસ નાખો ઉપર, નાખો નાખો કિસમિસ નાખો.
નાખી દઉં.
જો આ કાજુ બદામ કિસમિસ, આ હા હા, જે સુગંધ આવે ગાઈસ એ તમે જોઈએ કહો.
નાખી દે તો હલાવવાનું છે ને.
હલવો તૈયાર થઈ ગયો. હવે દાદી બનાવશે રોટલી, પછી આપણે ખાવા બેસીશું, બરોબર? હલવો થઈ ગયો રેડી. હવે ને હું તમને ખાઈને મળું, બરોબર ગાઈસ? ચલો બાય. હવે અમે ખાવા બેસી ગયા, હું, મામા, મમ્મી, નાની બધા બેસી ગયા અને હું ને મામા ખાઈશું હલવો. બનાવ્યો મેં મામા હલવો હો ગાઈસ.
લાવો હાલો ભાઈ લાવો.
થાળી આપી દો મામાને, એટલે માને સર્ફ સર્ફ કરી દે. સર્ફ જ કહેવાય ને, સર્ફ કહેવાય, સર્ફ સર્ફ કરી દે.
હા, તો લઈ લેવાનું ખાવું હોય બરોબર.
નાખો તો ખરા પછી ચાખ્યું તો.
ના ભાઈ ના, ખાવું ખાવું હોય લઈ લે હાથે.
હા પણ તમે તો લઈ લો, પછી હું લઉં. તમે લઈ તો લેવ.
તને શાક ખાવાનું?
કાઢી હાલે.
આમાં
બપોરનું હશે સાયણાનું, હું લાવ્યો.
એ મને ખાવું હોય એ લાવો દાદુ.
તું આ ખાણા.
ઓલું લઈ લે, ઈ નથી ખાવું. થોડુંક ખવાય, થોડુંક કઈ વાંધો નહીં હો.
દાળ ભાત દેવું ને યાર.
એને ડાયર ભાત દેવ ને તમે. હું પેલું બટકું ચાખી લઉં ગાઈસ, પછી તમને કહું, બરોબર? હલવો બીનો શાક બીનું પછી.
હલો, બોલો, ખાવા બેઠા હી.
શાક સારું હો, પણ મીઠું ઓછું હતું.
તે લ્યો.
તીખું થયું.
તીખું થયું.
તે બહાર જઈને ખાઈ આવો,
ના ઢબડે મીઠું દે તો
બહાર જઈને ખાઈ આવો.
સારું ગાઈસ, હું ખાઈને મળું, બરોબર તમને?
ના
અમે ખાઈ લીધું હો.
થોડીક જ રાખ.
શાક સારું હતું પણ થોડુંક મીઠું ઓછું હતું, એટલે ઉપરથી મીઠું નાખ્યું હતું.
ભલે પડી ના.
બાકી મમ્મી, શાક કેવું લાગ્યું તમને? ઓ હંસાબેન, શાક કેવું હતું?
ત્યાં ખાધું તને ખબર.
તમે ચાખ્યું નહીં બટકું?
સારું હતું.
તો પછી જો શાક બનાવ્યુંમાં તો શરમાય, આમ જોવો, જોતાય નથી પણ લે.
તારા ભાઈ કમાલ, આપણા હાથનો કમાલ છે ભાઈ, સમજ્યા?
શાક બનાવ્યું તો આમ કરે આમ કરે પણ લે, જો શરમાય તો ખરા નહીં મમ્મી? ચલો ભાઈ, હવે આપણે ખાઈ લીધું હો, હવે વિડીયો એડિટ કરવાનો, એટલે આ વ્લોગનો કરીએ આપણે એન્ડ.
યાર બધા તું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ, બરોબર ગાઈસ? ચલો બાય.